Surat શહેરમાં દારૂબંધી હોવા છતાં છાસવારે બુટલેગર દ્વારા દારૂની હેરાફેરી માટે અવનવા કિમિયા અપનાવવામાં આવતા હોય છે, ત્યારે ઈચ્છાપુર વિસ્તારમાં પ્લાસ્ટિકના કચરાની આડમાં લઈ જવાતો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો મોટા પ્રમાણમાં જથ્થો ઝડપાયો. પ્લાસ્ટિકના કચરાની આડમાં લઈ જવાતો દારૂનો જથ્થો ઝડપાયો છે. દારૂની બાર હજાર નંગ બોટલો કબજે કરવામાં આવી છે. ઈચ્છાપુર પોલીસે ભાટપોર ગામ નજીકથી daru ઝડપી પાડ્યો. રૂપિયા બાર લાખના દારૂના જથ્થા સહિત રૂપિયા સત્યાવીસ લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. પોલીસે ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થા સામે બે આરોપીઓની પણ ધરપકડ કરી છે. daru મંગાવનાર અને મોકલનાર સહિત ત્રણને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. ત્યારે પોલીસ દ્વારા આરોપીઓને ઝડપી લઈને daru મોકલનાર અને મંગાવનારને ઝડપથી પકડી લેવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. Bureau report, Daily India T V, Surat.